કેમ કે ગુરુનો મહિમા ગાયો. જે આગળ મહાપુરુષોએ વાત કરી બહુ સારી કરી, પણ જ્યાં સુધી શ્રવણ, મનન અને નિધ્યાસન ત્રણમાં નક્કી ન થાય ત્યાં સુધી ગુરુજીનું જ્ઞાન ઉગે નહીં. શ્રવણ એટલે સાંભળવું, મન એટલે મનનું મંથન કરવું અને નિધ્યાસન એટલે નક્કી કરવું. કેમ કે મોતી મેદાનમાં પડ્યું છે પણ ઓલા મૂર્ખાને એની ગમ ન પડે. કેમ કે જ્યાં સુધી પોતાના નક્કી ન થાય અને પોતાના પ્રગટ ન થાય ત્યાં સુધી બીજે પોતે દર્શન ન કરી શકે. જો પોતાના પ્રગટ થાય, સંતોએ સરળની વાત કરવી, પોતાના સુધારાની જ વાત કરી, ક્યાંય બીજે જવાનું નથી. જો પોતાની પ્રકૃતિ ગુણધર્મનો જો સુધારો થઈ જાય અને કાંઈક સદગુરુના સદગુણ જો આવી જાય તો એનું પરિવર્તન કાંઈક બદલે. પણ નક્કી થાય તો અને સમજણમાં આવે તો. સમજણ વિનાના નર કરે ભક્તિ, ગુરુ વિના જ્ઞાન એને ન મળે. કેમ કે અમારે હજુરામ મહારાજ કહેતા કે ભાઈ જો જપ ન કરતો, તપ ન કરતો, તીર્થ ના કરતો, વ્રત ના કરતો, માળા ન કરતો, પણ હરખો રહેજે, કોઈ નડતો નહીં. જો આપણાને સદગુરુ મહારાજે જો ભાગતાગ લક્ષણા કરી અને જો પરિપૂર્ણ જો અને જ્ઞાનની પ્રાપ્તિ કરાઈ હોય તો આપણે એમાં રહી અને હું તો ધન્યવાદ આવા સંતોને આપું કે જો પુંજીરામ મહારાજના પરિવાર હજુરામના પણ મળી અને જો આવું કોઈ કાર્ય કરતા હોય અને સદગુરુનું બાર મહિને જો આ નામ ઉજવણ રાખતો તો આપણે કોટી કોટી વંદન કરીએ એમને. નામ ચાર યુગથી એમને એમ જ છે. રામચંદ્ર હતા તારે એના પથ્થર તર્યા હતા, રામદેવ પીર હતા તાર નેજા ફરક્યા, પણ નિરાત મહારાજે તાજું કર્યું. નામે પ્રાપ્ત છૂટીએ નામે નાશે રોગ, નામ સર્વે કોઈ નહીં, જપ તપ તીર્થ નહીં યોગ. નામ જાણ્યું સર્વે જાણ્યું સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા તો બટબટ ચારે વેદ. પણ નક્કી થાય તો, જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી કાશી દ્વારકા વાળા ડાકોર જાય, ડાકોર વાળા દ્વારકા જાય, પણ જ્યાં સુધી પોતાને નક્કી ન થાય ત્યાં સુધી. જો સંતોએ કીધું કે પ્રગટ સબ ઘટમાં સંયમ ઓરી કોઈ ઘટ ખાલી નહીં, જે ઘટ પ્રગટ હે ઉનકી બલહારી. એક આપણે ચિતરેલો દીવો હોય અને એક તેલ પૂરેલો કે ઘી પૂરેલો દીવો હોય તો પ્રકાશ કોણ આપે? હે બોલો, મેં પૂરેલું છે તેલ કે ઘી પ્રકાશ આપે. પણ કેમ કે આ જગતમાં હજી આપણાને સમજાણું નથી. જો સમજાણું હોય તો અજ્ઞાન છૂટી જાય. જ્યાં અજ્ઞાન છે એ જીવનું કારણ. જ્યાં સુધી જીવ દશા ના છૂટે ત્યાં સુધી અજ્ઞાન પણ ન જાય. કેમ કે આ જીવની દશા, જો જીવ દશા છૂટી જાય અને એની કૃપાથી જો તમને સદગુરુનું જ્ઞાન થઈ જાય અને પરમ તત્વનું જો અજવાળું થઈ જાય તો પોતામાં પ્રગટ થાય. જે મહાપુરુષોએ વાણી બનાવી, કોના હામી બનાવી? કે પોતાના માટે. અને જે જે મહાપુરુષોએ બોલી ગયા એ પણ પોતાના માટે. એટલે સત્સંગમાં જાઉં, ભજનમાં જાઉં, સત્સંગ બોલવાનો વિષય નથી કે સાંભળવાનો વિષય નથી. એમાં સદગુરુમાં વચનમાં રહી અને સતનો સંગ, શું કીધું? સત્ય સંગ, સતનો સંગ કરી લે. જો સતનો સંગ કરે તો એને પ્રગટ પારખ જ્ઞાન થાય, અને સતનો સંગ નો થાય ત્યાં સુધી એને પારખનું પ્રગટનું જ્ઞાન ન થાય. દેહ કોઈ ગુરુવાળા, દેહ કોઈ વ્યક્તિ નથી. ગુરુનું પદ વિદેહી છે, એ વ્યક્તિ નથી, પણ જેના જ્યાંથી બળ્યું એની બલહારી. સદગુરુનું પદ કોઈ વ્યક્તિ નથી.
પણ જ્યાં જ્યાં આપણે પીધેલું જ્યાંથી મળ્યું એની બલહારી કહેવાય. જો આપણે નક્કી કરીને વાડા કરીને બેસી જઈએ એવું નહીં. સદગુરુએ આપણને સર્વવ્યાપક અને સર્વની સાક્ષી સર્વમાં સ્વયંમાં બતાવ્યો, જો તારા સિવાય કોઈ જગ્યા ખાલી નથી. તો આપણે એમાં રહી અને આવા સંતોની સાનિધ્યમાં રહી અને પરિપૂર્ણ પાર ઉતરવાનું છે. હવે મારો સમય કેમ કે થઈ ગયો, દસ મિનિટ આપેલી છે, એટલે હું એમને વિરામ. બોલો સદગુરુ મહારાજની જય. પધારે.